હું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે તારું પરિવાર, તારું ઘર, કુટુંબ, પરિવાર છોડીને મારે ચોય બહાર જવું નહીં. પણ આજથી તાર શાંતિ થઈ જાય, આજથી તાર મજા થઈ જાય, બધી રીતે સારું થાય. તો મગજમારીથી પોલીસને ભળાયું, કેસ થયા, ફરિયાદ હોતી, વાતો પહોંચી, એથી આ વાત ખરી ખરી ખરી. આવું હું શેન ભવાની માતા કહું છું. પણ જા બે અગરબત્તી ચાલુ કરજે, મા ઉપર ટેક મૂકી દેજે ને અહીંથી ઘર પહોંચે ને આરે અવાજ બંધ થઈ જાય તો તો મોંજેક હું માતા બોલી. બે તાર ડખો અહીંયાથી છે, બીજે તાર ડખો વરવર જવાની જરૂર નહીં. પોલીસ કેસ તો એક ખાલી બોનું છે એનું, બાકી ચેમ બન્યું શું બન્યું એ હું માતા જાણું છું.
Bluetooth mode.
પણ બંધ થઈ જાય એટલે મોંજેક ડખાનું ડેરું તારા ઘરે હાથ આ મટી જાય. રેડી? એવી માતા ઉપર ટેક મૂકી દે, એવું માતા ઉપર વિશ્વાસ. પછી વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કોસુક જોગણી ચોપજો ચોથી આવ્યું એ ખબર નહીં તો જોગણી કોણ પૂજે ભાઈ? પણ બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું. વળાએ હું જેવું બોલતો છું કે ડોશીના કોઠાની વારે હરિયા જોગણી માતા છે અને એ જોગણી ખરી ખરી ને ખરી છે. તમે મનન ના કર્યું એટલે આ આ માતા કુંવાસી ઉધી છે. તમે માનતા નહીં એટલે આ કુંવાસી ઉધી છે. ઓનું ઠેકાણું કર્યું નહીં, કાચું સ્થાનક છે, નોના ઓટલા પર આ માતા બેઠી છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. કીધું ને ઓનું ઠેકાણું કરજો, જોગણીનું ઠેકાણું કરજો. ચોસઠ જોગણી છે ભાઈ, ઓના પેઢી હોળમી સદી છે. એક તારો ગોગ છે જેને તમે ક્ષેત્રપાળ કહો, પાથીજી કહો છો. પણ આજથી મજા થાય, આજથી તારા ઘરમાં શાંતિ થાય, બધી રીતે સારું થાય, એટલે હું દેવ કહું, હું માતા કહું, તાર કરું. રેડી? એક મહિનો આ મટી જાય, બંધ થઈ જાય એટલે એક કશું વાંધો નહીં. તો હવા મહિનો અગરબત્તી નહીં. બોલ ભાઈ, શું થાય છે? ગરતણી મોન છે, ગરતણી મોન છે તો એને પૂછવું જોવે ને, તકલીફ છે તો હે, ઘરનું દેવ છે, મોનતા નહીં. હું મુશીન ભવાની બત્રીસી માતા કહું છું. સાચું છે?
પણ દેવ માતાજી તો છે સહી પણ
હે, બિહાર તે લાભ તો થવો જોઈએ. બિહાડવાથી ભલે વાર ન થાય, લાભ થવો જોઈએ. અને લાભ થયા વગર બેહાડાય નહીં. પેલું સારું થાય ને મજા થાય. અત્યારે જગતમાં ભુવા કેવા છે કે મટી જાય, પેલું બેહાડો, પેલું ઓન બેઠક આલો પસ મટશે. એટલે ઘણાને એવું થઈ ગયું છે.
એમાં કોઈ ખોટ વળગાડતો હોય તો
પણ જા મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે વેળાએ હું મોરાના રજવાડાની હું સધી માતા બોલતી છું. જો આજથી તાર મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ ડેરું નહીં. પણ બે દેવની નવી સ્થાપના કરી, બે દેવ તે નવો બેહાડ્યા છે ભાઈ. આ બે દેવ બેહાડે પણ એક બાળ શિગોતર માતા ખોળ દઈ એની પેઢીમાં. બાળ શિગોતર આર્થિક રીતે સારું થાય, બધી રીતે શાંતિ થાય એટલે માતા કેતાર કરે. હાલ ખાલી બે અગરબત્તી કરજે.
માતાજી, આ જે છે અમારા દસ ઘરનું ભેગું હોય એમાં આ સિગોતર અમારે એકલોનું કે બધાનું?
ના, તમારે એકલા લાગે શિગોતર. જા મજા મજા મજા, બે અગરબત્તી કરે જા, મા ઉપર વિશ્વાસ રાખ. બોલો ભાઈ ને મારો ભગવાન બોલતો છે વેળા એમ છે ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. બોલ, ચોથી આવ્યો? સમ ઘર છોડી દીધું, દારૂ પીવો, તાર મોટો પીવો. મા ઉપર ટેક મૂકીને બે અગરબત્તી મનોમન ટેક લઈને ચાલુ કરે. ચડતી વેળા ચડે અને માતાને પૂછે ભાઈ નેચી બેહાડો. હમ બસ પૂછવાનું એ ઉપર બેહો, લેડીઝ કોઈ ઉપર નહીં ભાઈ. બોલ, મગજ ત્રણ વર્ષથી છટકી ગયું, કામ કરતું નહીં. પેલા રેડી હતું. ચને ઘેરથી છે? તારા ઘેરથી છે. જહુભાઈ તો આપણી વળગેલી છે તઈ. બોલ, કરવું થાચું તમે કરી કરીને તો થાકી જાય. માતા વળી કેટલી વાર વાળી માતા? હમ કે મારો ભગવાન કે છે ને વેળાએ હું છે ભવાની બત્રીસી માતા કુશું હકનું છે ને તમે લઈને બેઠા એવી જગ્યા એવી વસ્તુ છો. તમે કુંભારાની જગ્યા રાખી કેટલા વર્ષ થયા? થોડું થોડું ચાલુ થયું હતું. પેલા મગજનું નોર્મલ તકલીફ થઈ, પછી થોડું વધારે થયું, પછી એનથી વધારે થયું ને હવે ત્રણ વર્ષથી સતત વધી ગયું. બરાબર. રોડાના છો, કુંભારની જગ્યા રાખી છે, બોડા કુંભારની, મારવાડી. હા, એ કેટલામાં રાખી જગ્યા? હે, પંદર વર્ષ પહેલા બત્રીસ હજારમાં જગ્યા રાખી. વેગો છે કે વધારે? એની જૂની ગરથરની જગ્યા ભલે જૂની ગરથાની જગ્યા છે ને તમે જગ્યા લીધી બત્રીસ હજાર. ચમ અહીંયા માથાકૂટ ચોથી, માથાકૂટ ચોથી. જય તમારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસુભાઈ, એ જગ્યા છે, ભૂમિ છે, એના ડખામાં એ રી ઠક્કરને વખવાયો ને ઠક્કરે તન વેચી વરેલું બીજા એથી તો ધણી વસમાંથી લીધું તમે અને આ માતા તમને પકડ્યા.
માઇક આલો પપ્પા.
પણ આજથી મજા થઈ જાય, આજથી સારું થાય તો કુંભારની માતા તારી અહીંયા ખરી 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 આવું છે ભવાની.
દો દો માઇક દો ચાલુ હે.
Hello hello.
ભાઈ તો જેવું તારે ખરું ખરું ને ખરું ની જગ્યાના ડખામાં, ભૂમિના ડખાની અંદર આ માતા વળગેલી છે, પણ ઝાપડી છે એટલું કઈ થાય. પણ જાતથી રેડી થાય, મનું મગજ ઠેકાણે આવે, ઘોડામાંથી ડાયનો કરી આલું તો મારું નામ માતા ને ભાઈ. અને ડાય થઈ જાય તો મોંજે હું જેવું બોલું, પણ રેડી થઈ જાય ત્રણ મહિના ટેક મૂકી દે, ત્રણ મહિનામાં આ ભાઈ રેડી થઈ જાય, ઘોડામાંથી ડાય થાય તો જહુભાઈ જેવી માતા વળગી એ હાચી. રેડી? બે અગરબત્તી ચાલુ કર, માં ઉપર ટેક મૂકી દે. મિતુલભાઈ લુગડાઈ નાખી દે, માતા એવી છે. બોલો ભાઈ, આગળ. શું નામ છે? હા, કયા ગામના? ટોકાના પાટવે નાતે ઠાકોર વગાડ ભાઈ. મારો ભગવાન બોલતો છે, વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું કે પાટવેના ઠાકોરો, વેળાએ હું શેન ભવાની બત્રીસી બી માતા કુસુ કાબરૂની વાતો આટલે લઈને આવ્યો છો. હું કુંભારાની માતા કુસુ લ્યા. ખૂણું મોણે ઘર છોડીને જતું રહ્યું, ખૂણું મોણે જાતું રહ્યું, એટલે તમારી વાતો પડી, કોણ ભાગી ગયું, આવું હું કુંભારાની માતા તને પૂછું છું. બોલ, તાર ભત્રીજી મારો ભગવાન કહે છે કનું કે પૂછામણી ઉત્તર નો આલું તો મારું નોમ ડેરું ને ભાઈ. કદાચ તમે કહો ન કહો, પણ તમે હું ઓરતો લઈને આ ગાદી ઉપર બેઠા ને એમ હું બોલવા વળી માતા છું. કેટલા દાડા થયા? મહિના ઉપરથી. હોમે કોણ? હે, પાછળ ભાઈ બેઠા એ કોણ?
ભાઈ મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શેન ભવાની માતા કહું છું કે જ્યાં આબરૂની વાતો પડી છે તારા મનથી માતા પર ટેક મૂકીને જજે, અરજ કરજે. તમને ખબર હતી ને જાગ્યા હવે છો, ખબર તો તમને ત્રણ વાર હતી છે, આજની ખબર નહીં. પછી મન માતાને કગરવા આવો તો મેળ નો આવે. એટલે તમારા મનથી માં જહો ભાઈ, માતાને કગરજો, સધી માતાને કગરજો, જો વર્તા પડ્યા પૂરા કરશે માં. ઠીક હે, વિશ્વ બોલો ડોહા, બોલ ભાઈ. ડોક્ટર કેન્સર કીધું છે. હા, તમે ગમે એમ બોલો, માતાને બધી ખબર છે. કે મારો ઈશ્વર કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે મા ઉપર વિશ્વ મેલે બે અગરબત્તી ચાલુ કર, તારા ડોક્ટર છૂટી પડ્યા, હું માતા છૂટીને આવી પડી, પણ જ્યાં મટી જશે એટલું હું માતા કહું છું ભાઈ. જ્યાં દેવ ઉપર ટેક રાખ, મા ઉપર વિશ્વાસ રાખ, સારું થશે. એની બે અગરબત્તી કરી જા, દોરો લઈ જા. નેક્સ્ટ ભાઈ
ભાઈ છ નંબર છ વા બે વારો છ
આટલે લાવો,
ત્રણ જણા બેસો એક વખત હું વધારે નહીં.
બોલ ભાઈ.
તમારા તો એમાં ભાઈ હંકા તો બીજું તમારા કોણ મહેમાન વીઆઈપી આ તમારું બધા છે બીજું અવાજ ના કરતા ભાઈ, ઓ ભાઈ અવાજ ના કરવો જોઈએ.
કાંબલી તાલુકો તાલુકો ઊંઝા. કેટલા પૈસા છે ગાયના
આ ટેબલ આમ લાવવાનું પર, આ ટેબલ એમ લાવવાનું,
ભાઈ? જો આર્ય મોણા સહી કર દે, અવાજ નહીં ભાઈ. એક દોરો લઈ જાય બોજ માતાનો તું જા.
અટે લાવી દેવાનું, આમાં લાવી દે.
એ મારો ઈશ્વર કે છે કે જ્યાં જમીનના પૈસા અટવાયેલા પડ્યા છે, માં સદી ઉપર ટેક મૂકજે, માં મેડી જહો ઉપર ટેક મૂકજે, તારા મનુ મન અરજ કરજે. હા, અને હું સહી નહીં કરતો એ કોણ છે? ભત્રીજો જ છે, એનો ભાગ છે મોય.
જરૂર એનું માણસ એ કરજે. આવું હું સેન ભવાની બત્રીસી માતા કોશે. જા મગજ ફેરવીને કદાચ સહી ન કરાવું તો મારું નામ ડેરું નહીં. જા માં ઉપર ટેક મૂકી. એ કાકાને લઈને આવજે અને છોકરાને લઈને આવજે અને પગે લગાડી જજે, થઈ જશે. ગોગો હાચો પેઢી શિકોતર માતા હાચી. રેડી? તમારું એમ હતો એ કહી જાય. જાગૃત કરવા માટે રોજ અહીંયા એક કલાક પૂજા અર્ચન કરવું પડે, સમજે? આરતી માતા જોયું કે જાગૃત કરવા કલાક પછી ઘડી બે મિનિટ વગાડીને આવતા રહો એ ન મેળાવે. હશે એવું કોલ કરજો કે મારી તારું આ મારું સહી સિક્કાનું કામ પતી જાય, તારું મઢ બનાવ્યું, મંદિર બનાવ્યું, બાકી પતી જશે. રેડી? વિશ્વામિત્ર.